નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે પરેશ ગોસ્વામીની આગાહી, ખેડૂતોના ખાતામાં ડબલ પૈસા, ખેડૂતોને દર મહિને ત્રણ હજાર પેન્શન, પશુપાલકો માટે ખુશખબર, સરકારી કર્મચારીઓના પગારમાં વધારો આ તારીખે યોજાશે લોક. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. એસબીઆઈ બેંકમાં ખાતું ખોલવા પર ત્રણ લાખ રૂપિયા લોન, ગઢડિયા ગામે ખેડૂત ઉપર દીપડાનો હુમલો, કૃષિ લોન ખેડૂતોને ખુશખબર. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી ત્રણ દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. તેમજ ગુજરાતમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. તેમજ અમદાવાદ સહિત રાજ્યમાં અમુક વિસ્તારોમાં આકાશ સ્વચ્છ રહેવાની શક્યતા છે, જ્યારે તાપમાનમાં પારો તેર ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. આ બાબતે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી હતી કે હાલ શિયાળાની સિત્તેર ટકા સિઝન પૂર્ણ થઈ ગયેલ છે. શિયાળાની સિઝન દરમિયાન બે થી ત્રણ રાઉન્ડ સારા હતા. આ વર્ષે અલનીનોને કારણે ઠંડી ખૂબ જ ઓછી રહેવા પામી હતી. ખેડૂતોના ખાતામાં ડબલ પૈસા. ખેડૂતો માટે બજેટ બે હજાર ચોવીસમાં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારામન એક ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરવાના છે. આગામી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી યોજાશે, તેની સરકાર ખેડૂતોને ભેટ આપી ને ખુશ કરવા માંગે છે. જ્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર બજેટમાં અન્ય ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન એટલે કે કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આવવાની જોગવાઈ છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ પણ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે સરકારે એક અલગ ફોર્મ ભરવાનું રહે છે. તેમજ આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે જરૂર ખેડૂતોએ દર મહિને પંચાવનથી બસો રૂપિયાનું યોગદાન આપવું જરૂરી છે. પશુપાલકો માટે ખુશખબર. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે સત્યાવીસોનો હપ્તો. ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે છે. તે ચાર હપ્તા દીઠ ખેડૂતોને ખાતામાં જમા કરવામાં આવે છે. જ્યારે જે ખેડૂત મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભરેલ છે તેવા તમામ ખેડૂતોના ખાતામાં સત્યાવીસોના ચાર હપ્તા એટલે કે ટોટલ દસ હજાર આઠસો રૂપિયા જમા થાય છે. સરકારી કર્મચારીઓનો પગાર વધારો. રાજ્યની શાળાઓમાં કામ કરતા ફિક્સ પગારના કર્મચારીઓના પગાર વધી ગયો છે. શિક્ષણ વહીવટી સાથી સહાયકો મળીને છ હજાર છસો ને અડસઠ કર્મચારીઓને લાભ મળશે. પગારમાં ચાર હજાર આઠસો છોતેરથી અગિયાર હજાર પાંચસો દસ સુધીનો વધારો થયો છે. વધારો ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી ગણવામાં આવે છે. શિક્ષણ વિભાગે પરિપત્ર જારી કરીને માહિતી આપી છે. નાણાં વિભાગે અઢાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓને ફિક્સ કર્મચારીઓનો પગાર વધારવા ઠરાવ કર્યો હતો. આ તારીખે યોજાશે લોકસભાની ચૂંટણી. ચૂંટણી પંચ દ્વારા જારી કરાયેલો એક પરિપત્ર હાલ વાયરલ થઈ રહ્યો છે, જેથી લોકો માને છે કે આગામી સોળ એપ્રિલે લોકસભાની ચૂંટણી યોજાશે. પરંતુ દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારીઓને આ વાતને નકારતા કહ્યું છે કે જારી કરાયેલા પત્રમાં સોળ તારીખ માત્ર સંદર્ભ માટે હતી. દિલ્હીમાં અગિયાર જિલ્લા ચૂંટણી અધિકારીઓને પરિપત્ર જારી કરવામાં આવ્યો હતો, જેનું શીર્ષક ભારતના ચૂંટણી પંચની ચૂંટણી યોજવામાં આવવામાં આવેલ સમયરેખાનું પાલન છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વની વિશ્વસનીય સ્થળ બન્યું છે. ત્રેવીસ જાન્યુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની હરાજી એટલે કે આવક નોંધાઈ હતી. ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતના સૌથી મોખરે છે. આ વખતે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું છે. જ્યારે મહુવા માર્કેટ યાર્ડમાં ત્રેવીસ જાન્યુઆરીના રોજ સફેદ ડુંગળીની ઢગલા થયા હતા. એસબીઆઈમાં ખાતું ખોલવા પર ત્રણ હજાર ઓલા ત્રણ લાખ રૂપિયા સહાય. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોન યોજના દ્વારા ખેડૂતો માટે મહત્તમ સાત ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનારા ખેડૂતોને વ્યાજમાં ત્રણ ટકાની છૂટ પણ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પરત ચાર ટકા વ્યાજ ચૂકવવું પડે છે. તેમજ આ યોજનાનો લાભ અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂતો લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. ગઢડિયા ગામે ખેડૂતો ઉપર કર્યો દીપડાનો હુમલો. અમરેલીના ખંભાળિયામાં ગઢડિયા ગામે દીપડાએ ખેડૂત ઉપર હુમલો કર્યો હોવાની ઘટના બની છે, જેમાં ખેડૂતોને માથાના ભાગે અને કાનને ઈજા પહોંચતા અમરેલી સારવાર અર્થે ખસેડવામાં હતો. ઘટનાને લઈ વન વિભાગ સક્રિય થયું છે. દીપડાને પકડવા અને સ્થળે પાંજરા ગોઠવ્યા છે. દીપડાના હુમલાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. વન વિભાગે અપીલ કરી છે કે લોકોએ સાવચેત રહેવું અને એકલા ફરવા કે વાડીએ નીકળવું નહીં. માહિતી શેર કરો. કૃષિ લોન ખેડૂતોને ખુશખબર. ખેડૂતો માટે સરકાર આ બજેટમાં સારા સમાચાર આપી શકે છે. કેન્દ્ર સરકાર આગામી નાણાં વર્ષ માટે કૃષિ ધિરાણના લક્ષ્યાંકને વધારીને બાવીસથી પચીસ લાખ કરોડ કરવાની જોગવાઈ કરી છે. પણ સુનિશ્ચિત કરે છે કે દરેક પાત્ર ખેડૂતોને સંસ્થાકીય ધિરાણ મળે છે. આ કૃષિ ધિરાણ પર વધુ ધ્યાન આપવામાં આવી હતી અને સરકાર બાકી રહેલા પાત્ર ખેડૂતોને ઓળખવા અને તેમજ ક્રેડિટ નેટવર્કમાં લાવવા માટે અનેક ઝુંબેશ ચલાવી રહી છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.